નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું આ વિડીયોની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ Manav Kalyan Yojana, જેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા બધા મિત્રોને ખબર નથી. અને દોસ્તો, આપણે આ વિડીયો એક ઓલરેડી અપલોડ કરેલો છે, તેની અંદર કઈ કઈ યોજના છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની સંપૂર્ણ માહિતી ઓલરેડી આગળના વિડીયોની અંદર આપી હતી. અને આજે આપણે માહિતી મેળવવાના છીએ કે આ યોજનાની અંદર તમે ફોર્મ ભરો છો, ફોર્મ ભર્યા પછી તમે કઈ યોજનામાં ફોર્મ ભર્યો. દસ યોજનાઓ છે અલગ અલગ. આ દસ યોજનાની અંદર ટૂલ કિટ્સ આપવામાં આવે છે. તો આ ટૂલ કિટ્સની અંદર કેટલા સાધન મળે, કેવા પ્રકારના સાધન મળે, મિત્રો તમામે તમામ વિડીયો તમામે તમામ વિડીયોની અંદર તમને માહિતી મળવાની છે. કેવા પ્રકારના સાધનો મળશે તમામ ફોટા સાથે આપણે માહિતી જોવાના છે. દોસ્તો, કેટલા નંગ અહીંયા તમને વસ્તુ મળે તેની પણ માહિતી મેળવવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો ચેનલની અંદર જોડાના હોય તો એક ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ ન કરી હોય તો હજુ સુધી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો જેમને ફોર્મ ભરવાનું બાકી છે તે મિત્રો એક વખત આ વિડીયો જોયા પછી ફોર્મ ભરજો, કેમ કે કઈ યોજનામાં કેટલા સાધન મળશે, કેવા પ્રકારના સાધન મળશે તે માહિતી ન હોય અને તમે ડાયરેક્ટ મિત્રો ફોર્મ ભરી દો અને છેલ્લે જે તમને કીટ મળે તેની અંદર માત્ર ને માત્ર થોડાક સાધનો મળતા હોય તો તમે દોસ્તો ત્યાં છે નારાજ થતા હોય છે. તો આ એક વખત વિડીયો નાનો એવો છે, જોઈ લેજો કે કઈ યોજનામાં કેટલા સાધન મળશે. મેં ખૂબ જ એનાલિસિસ કર્યું, ગૂગલમાંથી તમામે તમામ ફોટા મેળવ્યા અને તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ નવા વિડીયોની. અને ખાસ દોસ્તો એક વિનંતી છે કે વિડીયોને શેર જરૂર ને જરૂર કરજો. જોઈએ સૌપ્રથમ દોસ્તો, Manav Kalyan Yojana બે હજાર પચીસ તેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લી તારીખ આપવામાં આવેલી નથી, આટલા માટે વહેલી તકે ફોર્મ ભરી દેવા માટે તમામ દોસ્તોને વિનંતી છે. અહીંયા ટૂલ કિટ્સની આપણે વાત કરીએ તો કેટલી, તો કે દસ ટૂલ કિટ્સ આપવામાં આવે છે. તો જેમ કે દૂધ દહીં વેચનાર, અને આ વાત કરવાના છે આપણે અહીંયા એક કીટની અંદર ટોટલ કેટલા સાધનો મળે છે. મિત્રો આ કન્ફ્યુઝ હતો અત્યાર સુધી, પરંતુ એક પરિપત્ર આવ્યો તેની અંદર કેટલા સાધનો, કેવા પ્રકારના સાધનો વગેરે ડિટેલ આપવામાં આવી હતી. એ ડિટેલ હું તમને એક વિડીયો સ્વરૂપે આપવા જઈ રહ્યો છું. પરંતુ મિત્રો અહીં ખૂબ મહેનત કરી અને તમારા સમક્ષ આ વિડીયો રજૂ કરું છું. દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ, જે લોકો મિત્રો ડેરીએ દૂધ આપવા જાય છે તેવા લોકો આ ફોર્મ ભરે છે તો તેમને ઉપયોગી થાય તેવા સાધનો મળવા પાત્ર થશે અહીંયા. પણ કેવા સાધનો મળશે તેની માહિતી આપણે આગળ આ તમામે તમામ દસે દસ કીટ છે તેની મેળવવાના છે. ત્યાર પછી ભરત કામ કરનાર બહેનો છે તેમને કેવી કીટ મળશે, કયા કયા સાધનો મળશે. બ્યુટી પાર્લરની અંદર મિત્રો ખૂબ સારી એવી વસ્તુ મળે છે તેની સંપૂર્ણ માહિતી. પાપડ બનાવવાની અંદર પણ ઘણા બધા મિત્રો સાધનો, ઇલેક્ટ્રિક સાધનો પણ મળે છે. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કરનાર વ્યક્તિઓ છે તેમને પણ કેટલાક સાધનો મળે છે. પ્લમ્બરની અંદર મિત્રો ખૂબ સારા એવા સાધનો મળતા હોય છે તેની પણ વાત કરવાના છીએ.
સેન્ટિંગ કામમાં ઉપયોગી થાય મિત્રો ખૂબ સારું એવું મશીન એક મળે છે, જે આપણે વાઇબ્રેટ મશીન કહીએ છીએ, તે પણ અહીંયા મળવા પાત્ર થશે. તેના ફોટા સહિત માહિતી આગળ મેળવીએ. ઇલેક્ટ્રિક એપ્લાયન્સ અને રિપેરિંગ, આની અંદર મિત્રો સૌથી વધારે સાધનો મળવાના છે. શેની અંદર? તો કે ઇલેક્ટ્રિક એપ્લાયન્સિંગ અને રિપેરિંગ કરનાર જે કારીગર છે તેમને ખૂબ સારા એવા સાધનો ઘણા બધા અહીંયા મશીનરી મળવાની છે. ત્યાર પછી અથાણા બનાવનાર બહેનો અથવા તો ભાઈઓ છે તેમને પણ સારા એવા સાધનો મળશે. અને પંચર કીટની અંદર પણ મિત્રો એક મોટું એવું મશીન, નાના નાના અંદર એટલે કે મીડિયમ સાઇઝનું મશીન મળવાનું છે, તે પણ માહિતી મેળવવાના છીએ. તો આ દસ આપણની યોજના છે, એની અંદર તમે ફોર્મ ભરશો કેવા સાધનો મળશે તેની માહિતી આપણે મેળવીએ. સૌપ્રથમ અહીંયા વાત કરવાના છે દોસ્તો, અથાણા બનાવનાર વ્યક્તિ છે. અથાણા બનાવનાર વ્યક્તિ આ ફોર્મ ભરે તો તેને કેવા સાધનો મળવા પાત્ર થશે. અહીંયા ક્રમ આ રીતનો મિત્રો આખો લેટર હતો, તેની અંદરથી માહિતી મેળવી લીધી છે. તો કંઈ ક્રમ હતો તો કે એક બે ત્રણ, તેની અંદર પહેલા નંબર પર અથાણા છે. ટૂલ કિટનું નામ, તો કે ટૂલ કિટનું નામ અહીંયા આપવામાં આવ્યું છે. ત્યાર પછી તેની અંદર સાધનો કયા કયા ઉપયોગી છે તે અને કેટલા નંગ, તો અહીંયા મિત્રો આ રીતે આપણે જોવાનું રહેશે કેટલા નંગ એટલે કે કેટલા સાધનો મળે તેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો દોસ્તો આપણે જોઈએ તો અહીંયા પ્રથમ નંબર પર છે અથાણા બનાવનાર વ્યક્તિઓ હોય તેમને કેટલી વસ્તુઓ મળે છે, તો કે ઇલેક્ટ્રોનિક વજન કાંટો છે તે એક નંગ આપવામાં આવે છે, તો અહીં તમે જોઈ શકો છો. ત્યાર પછી મિક્સર, જેને ગ્રાઇન્ડર મોટર સાથે મળે છે, મિક્સર મિત્રો જે આ વસ્તુઓ બનાવવા માટે હોય છે તે મિક્સર અહીંયા મળે છે, વસ્તુઓ તેની અથાણા બનાવવા માટે ઉપયોગી થાય તેવું તે એક નંગ આપવામાં આવે છે. ત્યાર પછી બોટલ અને સીલિંગ મશીન, તો આ અથાણા જે બનાવો છો તેના જે બોટલની અંદર નાખવામાં આવે તે બોટલને જે સીલ કરવામાં આવે છે તેના માટેનું મશીન મિત્રો આ સીલિંગ મશીન આપવામાં આવે છે. ત્યાર પછી એક મોટું તપેલું આપવામાં આવે છે મિત્રો, તેની અંદર તમે અથાણા બનાવી શકો છો. તો અથાણા બનાવનાર જે યોજના છે તેની અંદર કોઈ પણ વ્યક્તિ એપ્લાય કરે તો તેમને આ ચાર વસ્તુ આપવામાં આવે છે, ઇલેક્ટ્રિક કાંટો, મિક્સર, ત્યાર પછી જે મશીન છે તે સીલિંગ મશીન અને એક તપેલું આપવામાં આવે છે. આવી રીતે મિત્રો આપણે તમામે તમામ યોજનાઓની કેટલી વસ્તુઓ મળે છે તેની માહિતી મેળવવાના છે. તો ખાસ કરીને નવા દોસ્તો જોડાણ હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે દોસ્તો મિત્રો આપણે આગળ આવનારી જે યોજના છે તેની અંદર કઈ રીતના ટૂલ કિટ્સ મળે છે તેની વાત કરીએ તો હવે છે ઇલેક્ટ્રિક એપ્લાયન્સિંગ અને રિપેરિંગ, જે ઇલેક્ટ્રિકની કામગીરી કરતા હોય તેવા જે કારીગરો છે તેમને કેટલી વસ્તુ મળે છે. તો મિત્રો સૌથી વધારે સાધનો શેમાં મળવાના છે, તો આ ઇલેક્ટ્રિક એપ્લાયન્સિંગ રિપેરિંગ કરનાર વ્યક્તિ છે તેમને સૌથી વધારે સાધનો મળવાના છે. જેની અંદર સૌપ્રથમ તેમને મળવાનું છે મેગર, એટલે તમે જોઈ શકો છો અહીંયા મેગર, જે મિત્રો મેગાવોટ માપવા માટેનું જે મશીન આવે છે તે મેગર છે અહીંયા. ત્યાર પછી ઇલેક્ટ્રિક ક્લિપિંગ મીટર, જે અહીં જોઈ શકો છો. અલગ અલગ સાધનો મિત્રો આપણને આમાં ખબર ન પડે તે રીતના અલગ અલગ સાધનો જે લોકો પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા હોય તેની અંદર આવા સાધનોનો ઉપયોગ થતો હોય છે.
ત્યાર પછી હાઇડ્રોલિક કમ્પિંગ ટૂલ, અહીં તમે જોઈ શકો છો હાઇડ્રોલિક કમ્પિંગ ટૂલ છે, તે આવું સાધન મળવાપાત્ર થશે. ત્યાર પછી તો કે એસી વોલ્ટેજ ડિરેક્ટર, જે એસી ડીસી વોલ્ટેજ હોય તેનું ડિરેક્ટર છે તે મળવાપાત્ર થશે, અહીંયા જોઈ શકો છો ઇમેજની અંદર. ત્યાર પછી ઇલેક્ટ્રિક કટર છે, અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો ઇલેક્ટ્રિક કટર, આવું કટર મળવાપાત્ર થશે. આ આખી કિટની અંદર આવી વસ્તુ મળવાપાત્ર થશે. ત્યાર પછી મિની એચર સર્કિટ બ્રેક, જેને એમબીસી કહેવામાં આવે છે મિત્રો, એમબીસી આપણે જે બોર્ડ પર લગાવવામાં આવે છે તે પણ મળવાપાત્ર થશે અહીંયા મિની. ત્યાર પછી નાનું એક ટૂલ બોક્સ મળે છે, તેની અંદર ઘણા બધા સાધનો હોય છે તે રાખી શકાય છે, એવું એક નાનું ટૂલ બોક્સ. ત્યાર પછી ડ્રીલ મશીન પણ તેમને મળવા પાત્ર થશે મિત્રો. કોઈ ભીત હોય તેની અંદર કોઈ પણ વસ્તુ ફિટ કરવા માટે ડ્રીલ મશીન અહીંયા દિવાલમાં ફિટ કરવા માટે ડ્રીલ મશીન મળશે અને ડિજિટલ મલ્ટીમીટર પણ મળવા પાત્ર થશે મિત્રો. અહીંયા બીજું એક મલ્ટીમીટર, તો આવા ત્રણ મલ્ટીમીટર મળવા પાત્ર થશે. ત્યાર પછી આવા અલગ અલગ ઘણા બધા સાધનો છે. ત્યાર પછી પાના રાખવા માટેનું ટૂલ કિટ છે, ડ્રીલ મશીન છે, આવી સાધનો છે તે ઇલેક્ટ્રિકની અંદર ફોર્મ ભરશે તેવા વ્યક્તિને આ આખી કીટ છે તે મળવાપાત્ર થશે. અને મિત્રો આખી યોજનાની અંદર સૌથી વધારે ટૂલ કિટની અંદર સાધનો મળતા હોય તો આ ઇલેક્ટ્રિક રિપેરિંગ છે તેની અંદર આટલા સાધનો મળવાપાત્ર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો કે દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ છે મિત્રો, જે ડેરીએ દૂધ દેવા જતા હોય તેવા લોકો માટે ફોર્મ ભરનાર છે. તો આના માટે કઈ કઈ વસ્તુઓ મળે છે? તો અહીંયા ઇલેક્ટ્રિક વલોણું કેટલા મળશે? ઇલેક્ટ્રિક વલોણું એક નંગની અંદર મળવાપાત્ર થશે. કેવું? તો કે આ રીતનું મિત્રો ઇલેક્ટ્રિક વલોણું, તેના દ્વારા તમે સાય વલોવી શકો છો. ત્યાર પછી દૂધનું can PVC ની અંદર મળશે કેટલા? તો કે આવા બે કેન મળવાપાત્ર થશે મિત્રો દૂધનું જે ભરી શકાય તેવા. ત્યાર પછી સાદા કેરેટ, તો કે સાદા કેરેટ પણ અહીંયા બે મળવાપાત્ર થશે. અહીંયા પણ ઘણી બધી વસ્તુ મળી શકે છે, આવા સાદા કેરેટ બે મળશે. ત્યાર પછી કેરેટ જે પરફોરેટ કહેવામાં આવે છે તેવા પણ બે મળશે. અહીં તમે જોઈ શકો તેની અંદર અલગ અલગ વસ્તુ રાખી શકાય તેવા. ત્યાર પછી ઇલેક્ટ્રિક વજન કાંટો અહીંયા મળવા પાત્ર થાય છે. ઇલેક્ટ્રિક વજન કાંટો તમે જોઈ શકો છો દોસ્તો, આવો ઇલેક્ટ્રિક વજન કાંટો દૂધ વેચનાર વ્યક્તિ છે તેમને મળવા પાત્ર થશે. અને અહીંયા તપેલું એમને પણ એક મળશે, પરંતુ કેવું તપેલું મળે તે મિત્રો અહીંયા આપેલ નથી, પરંતુ આ રીતનું મેં તમને દર્શાવેલું છે. ત્યાર પછી આગળ જોઈએ, ત્યાર પછી દોસ્તો આગળ જોઈએ તો કે એર કમ્પ્રેસર કોને મળશે? તો કે અહીંયા પંચરની કીટની વાત કરવામાં આવી છે. પંચરની કીટ છે તેની અંદર અહીંયા ઓનલાઈનની અંદર દર્શાવવામાં આવેલી વસ્તુ છે તેની અંદર દોસ્તો આવું એર કમ્પ્રેશન એક મળવા પાત્ર થશે, નાનું એર કમ્પ્રેશન મળવા પાત્ર થશે. જે લોકો પંચર કીટની અંદર ફોર્મ ભરે છે તેવા વ્યક્તિઓને આ એર કમ્પ્રેશન છે તે મળવા પાત્ર થશે, નાનું દર્શાવવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ દોસ્તો કઈ યોજના? તો કે પાપડ બનાવનાર જે વિભાગ છે, પાપડ બનાવનાર જે કારીગરો છે તે ફોર્મ ભરે તેમને શું મળે છે? તો કે એક કોમર્શિયલ આટા મેકિંગ મશીન મોટર સાથે મળવાની છે. કેવી? તો કે નાની જે કોમર્શિયલ મિત્રો, કોમર્શિયલ જે લોટ મસળવા માટેનું મશીન હોય છે મોટર સાથે નાનું, એ એક મળવાપાત્ર થશે. અહીં તમે જોઈ શકો છો, મેં દર્શાવેલું છે ઇમેજની અંદર. ત્યાર પછી પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન, પ્લાસ્ટિકની જે બેગો હોય છે તેમને સીલ કરવા માટેનું આ મશીન છે તે મળવાપાત્ર થશે પાપડ બનાવનાર બહેનોને. અને ઇલેક્ટ્રિક વજન કાંટો, તે તમામને સેમ બધાને સરખો મિત્રો ઇલેક્ટ્રિક કાંટો એક આપવામાં આવે છે, ડિજિટલ ઇલેક્ટ્રિક કાંટો. ત્યાર પછી જોઈએ તો કે પ્લમ્બર, પ્લમ્બર સાથે સંકળાયેલ વ્યક્તિ છે તેવા વ્યક્તિને શું મળવાપાત્ર થશે? તો કે મલ્ટીપર્પઝ ટૂલ કિટ્સની અંદર વાત કરીએ તો આવી ટૂલ કિટ્સ મળી શકે છે. તેની અંદર ઘણા બધા સાધનો રહી શકે છે અથવા તો તેની અંદર જે ટૂલ કિટ્સ છે તે અંદર પાના પકડ રાખી શકાય. ત્યાર પછી ડિસ્ક ગ્રામ પર જે પચીસ એમએમ નું હોય છે તે મળશે. બે નંબર પર દોસ્તો ડિસ્ક ગ્રાઇન્ડર જે પચીસ એમએમ નું હોય છે, તમે જોઈ શકો છો આવું ડિસ્ક ગ્રાઇન્ડર છે તે મળવાપાત્ર થશે પચીસ એમએમ. પ્લમ્બરની અંદર દોસ્તો આપણે વાત કરતા હતા તો આ એક ટૂલ કિટ્સ મળે છે. ત્યાર પછી આ પચીસ એમએમ નું જે ગ્રાઇન્ડર ડિસ્ક છે તે મળે છે. ત્યાર પછી હેમર મશીન, તમે અહીં જોઈ શકો છો આ હેમર મશીન છે તે પણ મળવાપાત્ર થશે પ્લમ્બરને. અને પાઇપને આટા પાડવાની જે નાની એવી કીટ આવે છે આખી, જે આ કીટ દ્વારા પાઇપની અંદર મિત્રો જે પાઇપ છે ભૂંગળીઓ તેને અલગ અલગ જે આટા પાડવાના હોય છે તે આટા પાડવા માટેની કીટ મળે છે. અને ત્યાર પછી તેમને ડ્રીલ મશીન પણ મળવાપાત્ર થાય છે મિત્રો, જે દિવાલની અંદર હોલ પાડવા માટે ઉપયોગી થાય તે એક ડ્રીલ મશીન પણ મળવાપાત્ર થાય છે. તો પ્લમ્બરની અંદર આટલી વસ્તુઓ મળવાપાત્ર થશે. જે વ્યવસાય સાથે સંકળાયેલ છે પ્લમ્બર તે લોકો આ ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે બ્યુટી પાર્લર, બ્યુટી પાર્લર સાથે સંકળાયેલ બહેનો દ્વારા ફોર્મ ભરવામાં આવે છે તો તેમને કેટલી વસ્તુ આપવામાં આવે છે? તો અહીં જોઈ શકો છો અલગ અલગ દોસ્તો બે ત્રણ અથવા તો તેના નંગની અંદર મિત્રો વધારે હોય છે, પરંતુ અહીંયા જે પાર્લરની આઇટમ છે તે આખું બોક્સ આપવામાં આવે છે. તેની અંદર અહીંયા સ્ટરીલાઇઝર યુનિટ જે એક આખી બોક્સ હોય છે તેની અંદર ઘણા બધા સાધનો હોય છે તે આપવામાં આવે છે. ત્યાર પછી બ્યુટી પાર્લર ચેર એક આપવામાં આવે છે. મિત્રો આ ચેર ખૂબ મોટી હોય છે, ચેર આપવામાં આવે છે. તમે દોસ્તો ઘણી જગ્યાએ જોયું હોય છે હેર કટિંગની દુકાને જે મોટી ચેર હોય તેવી ચેર આપવામાં આવે છે. ત્યાર પછી જે કન્ઝ્યુમેબલ જે ઘણા બધા સાધનો અલગ અલગ જેમ કે હેર ટાઇલ, વેક્સ વગેરે હજાર રૂપિયા સુધીના અલગ અલગ ઘણા બધા સાધનો દોસ્તો આપવામાં આવે છે. તેની અંદર હીટવેની અંદર હીટવે હોય છે. ત્યાર પછી મિત્રો આવા જોઈ શકો છો કેટલા પ્રકારના દાંતિયાઓ આ જે બ્યુટી પાર્લર સાથે સંકળાયેલ બહેનો છે તેમને આ વસ્તુઓ છે તે આપવામાં આવે છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે ભરતકામ સાથે સંકળાયેલ બહેનો ફોર્મ ભરે તો તેમને શું આપવામાં આવે છે? તો તેમને એમ્બ્રોઇડરી જે જીગેજ મશીન આવે છે તે એક આપવામાં આવે છે. આ એમ્બ્રોઇડરી સાથે મશીન આવે છે તે આપવામાં આવે. ત્યાર પછી પીવીસીના જે ટૂલ્સ છે તે અલગ અલગ ટૂલ્સ પણ આપવામાં આવે છે. આવા પીવીસીના અલગ અલગ ટૂલ્સ આપવામાં આવે છે.
તો દોસ્તો, આ ભરતકામ સાથે સંકળાયેલ બહેનો છે તેમને આટલા સાધનો મળવાપાત્ર થશે. ટૂલ્સ છે તે પીવીસીના મળશે, ઘણા અલગ અલગ ભરતકામ સાથે સંકળાયેલા હોય તે. ત્યાર પછી વાત કરીએ તો કે વાહન સર્વિસિંગ અને રિપેરિંગ. વાહન સર્વિસિંગ રિપેરિંગમાં જે કારીગરો ફોર્મ ભરે તેમને એક ઇલેક્ટ્રિક પ્રેશર પંપ મળવાપાત્ર થશે. અહીં જોઈ શકો છો તમે, ઇલેક્ટ્રિક પ્રેશર પંપ છે જે વાહનો ધોવા માટે ઉપયોગી થતા હોય છે. આવા ઇલેક્ટ્રિક પ્રેશર પંપ છે તે એક મળવાપાત્ર થશે. ત્યાર પછી તો કે નોનેજેક હાઇડ્રોલિક, જે નોનેજેક હાઇડ્રોલિક આવે છે મિત્રો, વાહનોને ઊંચા કરવા માટેનો જે આ આપણે હાઇડ્રોલિક કહીએ છીએ તે મળવાપાત્ર થશે. ત્યાર પછી મલ્ટિપલ ટૂલ કિટ, એટલે કે જે અલગ અલગ જે અંદર સાધનોને જે ખોલવા માટેની ટૂલ કિટ છે, એટલે કે અંદર પકડપાના વગેરે હોય છે તેવી એક ટૂલ કિટ્સ પણ મળવાપાત્ર થશે. આ વાહન સર્વિસિંગ અને રિપેરિંગ વ્યક્તિઓ જે ફોર્મ ભરે તેમના માટે છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે સેન્ટિંગ કામ માટે, તો કે સેન્ટિંગ કામ સાથે સંકળાયેલ વ્યક્તિઓ ફોર્મ ભરે તેમને વાઇબ્રેટર મશીન, મિત્રો ખૂબ સારું એવું વાઇબ્રેટર મશીન વિથ એક પોઈન્ટ પાંચ મીટર જે નીડલ આવે છે, અહીં જોઈ શકો છો આ વાઇબ્રેટર મશીન છે અને તેની સાથે આ નીડલ છે, એક પોઈન્ટ પાંચ લાંબી નીડલ પણ મળવાપાત્ર થશે. આવું મશીન એક મળશે. ત્યાર પછી સેફ્ટી કીટ, સેફ્ટી કીટ છે તેની અંદર શું મળશે? તો કે સેફ્ટી કીટની અંદર હાથના મોજા બે જોડ, ત્યાર પછી ગુમ બૂટ એક જોડ, ત્યાર પછી સેફ્ટી હેલ્મેટ એક. એવી રીતે મિત્રો આવી રીતના છે અલગ અલગ સાધનો છે તે આ સેફ્ટી કીટની અંદર મળતા હોય છે. અહીં તમે જોઈ શકો છો ઇમેજની અંદર. ત્યાર પછી એક ટૂલ કીટ છે, બધાને મિત્રો મળતી હોય તેવી રીતે આ જે સેન્ટિંગ કામમાં ઉપયોગી થાય તેવી ટૂલ કીટ મળવાપાત્ર થશે. તેની અંદર પકડપાના હોય છે. ત્યાર પછી એક ડ્રીલ મશીન પણ મિત્રો અહીંયા મળવાપાત્ર થશે. સેન્ટિંગ કામ સાથે સંકળાયેલ વ્યક્તિઓને પણ ડ્રીલ મશીન આપવામાં આવે છે. તો દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ માહિતી તમને પસંદ આવી. મિત્રો ઘણી બધી મહેનત કરીને આ વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે. ઘણી બધી મિત્રો ટાઈમ લાગતો હોય છે આ તમામે તમામ ડિટેલ ગોતવામાં અને વિડીયો જે વિડીયોની અંદર ફોટાઓ લાવવાની અંદર. તો વિડીયો પસંદ હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવનારા સમયની અંદર આવી યોજનાઓની માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે દોસ્તો જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ, જય ભારત.